ધાંગધ્રામાં હત્યાના બનાવ બાદ આરોપીના ઘર ઉપર જઈ ટોળાએ હુમલો કર્યો અને આરોપીને પડખામાં છરીના ઘા ઝીકી દઈ હત્યાનો પ્રયાસ કર્યો. જોકે પોલીસે સમયસર અને સમય સૂચકતા દાખવી પરિસ્થિતિ કાબૂમાં લેતા ફરી એક વખત લોહિયાળ જે જંગ ખેલાયો હતો તેમાં કાબૂ મેળવવામાં પોલીસને સફળતા મળી હતી. ધાંગધ્રા AAMTAK NEWS બ્યુરોમાંથી આશીષ પરમારનો એક વિસ્તૃત અહેવાલ. ધાંગધ્રાના મોચીવાડ વિસ્તારમાં રહેતા શાહરૂખ મોવરની હત્યાના પ્રત્યાઘાતો સામે આવ્યા છે, જેમાં હત્યાનો ભોગ બનનાર યુવકના વિસ્તારના ટોળાએ ધોળીબાર વિસ્તારમાં આરોપી આરીફ સધવાનીના ઘર ઉપર જીવલેણ હુમલો કર્યો છે. જોકે ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનના જગદીશ પ્રજાપતિની હાજરી અને ટોળા સામે એમણે બતાવેલ સાહસના પગલે મોટી જાનહાનિ થતી બચી ગઈ હતી, પરંતુ પોલીસે કાબેલે દાદ કાયદો વ્યવસ્થા માટે પગલાં લીધા હતા. ટોળા દ્વારા સાહિલ કુરેશી નામના યુવકના પડખાના ભાગમાં છરી મારી હત્યાનો પ્રયાસ કર્યો હતો, ત્યારબાદ તેઓ નાસી છૂટ્યા હતા. ઈજાગ્રસ્ત યુવકને સારવાર માટે સુરેન્દ્રનગર ખસેડવામાં આવ્યો છે અને આરોપીને પકડી પાડવા માટે ધાંગધ્રા પોલીસે પ્રયત્નો શરૂ કરી દીધા છે. આ અગાઉ પણ ધાંગધ્રામાં હત્યા થઈ હતી, બાદમાં ટોળાએ આરોપીના ઘરે હુમલો કર્યો હતો અને ફરી એક વખત હત્યાના પ્રયાસ કરવાના પ્રયાસોને પોલીસે નિષ્ફળ બનાવ્યા હતા.